નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર આઠ વિદ્યુત ચુંબકીય તરંગો તેના આજે અંતિમ લેક્ચર, એટલે કે આજે આપણે સ્વાધ્યાયના દાખલા જોવાના છીએ. દોસ્તો, ઉદાહરણના દાખલા તો આપણે બહુ સરસ રીતે શીખી ગયા. હવે દોસ્તો, આપણે સ્વાધ્યાયના દાખલા જોવાના છીએ. ગણી છ સાત દાખલા છે અને એ પણ બહુ જ નાના નાના છે. ઉદાહરણના દાખલા તો થોડાક મોટા હતા, જ્યારે સ્વાધ્યાયના દાખલા તો બહુ જ નાના નાના છે. તો દોસ્તો, આપણે એ પણ તૈયાર કરી દેવાના છીએ. દોસ્તો, આઠ પોઈન્ટ એક સ્વાધ્યાયનો આઠ પોઈન્ટ એક અને આઠ પોઈન્ટ બે દાખલો કેન્સલ કરેલ છે. અભ્યાસક્રમ સરકારે જે ત્રીસ ટકા અભ્યાસક્રમ રદ કર્યો એની અંદર આઠ પોઈન્ટ એક અને આઠ પોઈન્ટ બે રદ કરેલ છે. આપણે આઠ પોઈન્ટ ત્રણથી ગણવાની શરૂઆત કરીએ. તો આવો દોસ્તો, આપણે સાથે મળી આઠ પોઈન્ટ ત્રણથી દાખલા જોવાની ચાલુ કરીએ. ઓકે, આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આઠ પોઈન્ટ ત્રણની રકમ તમારા ડિસ્પ્લે ઉપર આવી ગઈ છે. દસની માઇનસ દસ મીટર તરંગ લંબાઈ ધરાવતા એક્સ કિરણો, છ હજાર આઠ આઠસો આર્મસ્ટ્રોંગ તરંગ લંબાઈ ધરાવતા રાતા પ્રકાશ અને પાંચસો મીટર તરંગ લંબાઈ ધરાવતા રેડિયો તરંગો માટે કઈ ભૌતિક રાશિ સમાન છે? હવે દોસ્તો, ત્રણેય જે તરંગ લંબાઈ આપેલી છે, એક્સ કિરણો, રાતા પ્રકાશ અને રેડિયો તરંગ, આ બધામાં વિકિરણોમાં શૂન્યાવકાશની ઝડપ સી બરાબર ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ જેટલી સમાન હોય. આ યાદ રાખવાનું, બરાબર? આ ત્રણે ત્રણમાં શૂન્યાવકાશની ઝડપ ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ જેટલી સમાન મળે. તો એકદમ સિમ્પલ છે, જવાબ મળે કે આપેલ ત્રણેય વિકિરણની શૂન્યાવકાશમાં ઝડપ સી બરાબર ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ જેટલી સમાન મળે. ચાલો ક્લિયર. નીચેની નોંધ આપેલી છે, એ તમારે નોંધ લખવાની કોઈ જરૂર નથી. ચલો ક્લિયર. તો આમ આપણે આઠ પોઈન્ટ ત્રણ દાખલો પૂરો થયો. એક માર્કની અંદર એમસીક્યુમાં ઘણી વખત પૂછાઈ શકે દોસ્તો. ત્યારબાદ દોસ્તો આઠ પોઈન્ટ ચાર.
એક સમતલ વિદ્યુત ચુંબકીય તરંગ ઝેડ દિશામાં શૂન્યાવકાશમાં ગતિ કરે છે. તેમાં વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર સદિશો માટે તમે શું કહી શકો? જો તરંગની આવૃત્તિ ત્રીસ મેગા હર્ટ્ઝ હોય તો તેની તરંગ લંબાઈ કેટલી? હવે દોસ્તો, આની અંદર જો કે સમતલ વિદ્યુત ચુંબકીય તરંગ ઝેડ દિશામાં શૂન્ય અવકાશમાં ગતિ કરે છે, તો વિદ્યુત ક્ષેત્ર એક્સ દિશામાં લો તો ચુંબકીય ક્ષેત્ર વાય દિશામાં આવી જાય. કાલ તમને શીખવાડ્યું હતું, બરાબર? તો ઈ ક્રોસ બીની દિશા બરાબર શું થાય? તો ઈ એક્સ દિશામાં એટલે આઈ, બી વાય દિશામાં એટલે જે, અને આઈ ક્રોસ જેની દિશા કરો એટલે કેની દિશા મળે, જે ઝેડની દિશા મળી જાય, જે વિદ્યુત ચુંબકીય તરંગના પ્રસરણની દિશા છે એમ કહેવાય. હવે દોસ્તો, આ કિસ્સામાં ઈ અને બી તરંગ પ્રસરણની દિશાને કેવા છે? તો લંબ, એટલે કે એક્સ વાય પરસ્પર લંબ રૂપે છે, કારણ કે ઈની દિશા એક્સ છે અને બીની દિશા વાય છે. ઓકે, તો એક્સ વાય પરસ્પર લંબ રૂપે દોલનો કરે છે. ઓકે, હવે દોસ્તો, અહીંયા આપણે એમ માનો કે શૂન્યાવકાશમાં તરંગ પ્રસરતું હોય તો એની ઝડપ સી એટલે કે ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ જેટલી હોય. તો આપણું સૂત્ર હતું C is equal to mu lambda. લેમડાને કરતા બનાવો તો C lambda is equal to C ભાગ્યા મ્યુ. સીની જગ્યાએ ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત અને મ્યુની વેલ્યુ આવૃત્તિ આપેલી છે ત્રીસ મેગા હર્ટ્ઝ, એટલે કે ત્રીસ ગુણ્યા દસની છ ઘાત. દસની છ ઘાત ઉપર જશે, માઇનસ આઠમાંથી છ જાય એટલે બે, એટલે સો વધશે. દસની બે ઘાત સો વધશે, જીરો જીરો ઉડી જશે, ત્રણ ત્રણ ઉડી જશે, તો જવાબ મળશે દસ મીટર. ક્લિયર? એકદમ સિમ્પલ દાખલો છે દોસ્તો, કંઈ જ વિચારવાનું આવે નહીં, ખાલી સમજવાનું જ છે, કંઈ જ છે નહીં દાખલામાં. ઓકે, અને મેં તમને સ્ટાર્ટિંગમાં જ્યારે આપણે આ લેક્ચર સ્ટાર્ટ કર્યું એમાં તરત કીધું કે સ્વાધ્યાયના દાખલા બહુ જ નાના નાના છે, સ્વાધ્યાયના દાખલા બહુ જ નાના નાના છે. મેં સ્ટાર્ટિંગ કર્યું તરત જ તમને કીધું, બરાબર છે? તો આ તમને આવડી ગયો હશે, લેમડા બરાબર દસ મીટર, જે તરંગ લંબાઈ આપણે શોધવાની હતી. એના પછી દોસ્તો આઠ પોઈન્ટ પાંચમો પરીક્ષા માટે આઈએમપી દાખલો કહી શકાય. આ દાખલો પરીક્ષા માટે દોસ્તો આઈએમપી કહી શકાય. જો એક રેડિયો સાત પોઈન્ટ પાંચ મેગા હર્ટ્ઝથી બાર મેગા હર્ટ્ઝની વચ્ચે કોઈ સ્ટેશનને ટ્યુન કરી શકે છે, તો આને અનુરૂપ તરંગ લંબાઈનો ગાળો કેટલો હશે? દોસ્તો સમજો, હવે અહીંયા સાત પોઈન્ટ પાંચ મેગા હર્ટ્ઝથી બાર પોઈન્ટ પાંચ મેગા હર્ટ્ઝના કોઈ રેડિયો સ્ટેશનને ટ્યુન કરી શકે, એટલે એની આવૃત્તિ આપેલી છે. તો દોસ્તો અહીંયા ખાસ આપણે ધ્યાન રાખવાનું કે અહીંયા જે સાત પોઈન્ટ પાંચ મેગા હર્ટ્ઝ આપેલું છે, અહીંયા જે તમને સાત પોઈન્ટ પાંચ મેગા હર્ટ્ઝ આપેલું છે એને મ્યુ મિનિમમ કહો, એને મ્યુ મિનિમમ કહો. જ્યારે બાર મેગા હર્ટ્ઝ આપેલું છે, બાર મેગા હર્ટ્ઝ, એને તમારે મ્યુ મેક્સિમમ કહો, બરાબર? એને તમે મ્યુ મેક્સિમમ કહો. હવે દોસ્તો સમજજો ધ્યાનથી, આપણું સૂત્ર હમણાં જ ભણ્યા, lambda is equal to C by mu. જો દોસ્તો lambda is equal to C by mu છે તો નીચે છે, અહીંયા લખી દઉં દોસ્તો એટલે તમને ખબર પડે, lambda is equal to C ભાગ્યા મ્યુ. તો એનો મતલબ શું થયો? જો મ્યુ મિનિમમ હોય તો લેમડા મેક્સિમમ થાય અને જો મ્યુ મેક્સિમમ હોય તો લેમડા મિનિમમ થાય. તો માટે બન્યું છે, જોઈ શકો છો આપ કે લેમડા મિનિમમ બરાબર સી ભાગ્યા મ્યુ મેક્સિમમ દેખાય છે ને, અને લેમડા મેક્સિમમ બરાબર સી ભાગ્યા મ્યુ મિનિમમ, એકબીજાના ઓપોઝિટ છે. તો લેમડા મેક્સિમમ બરાબર સી, સીની વેલ્યુ તો ફિક્સ જ છે, કેટલી છે? ત્રણ ગુણ્યા દસની આઠ, ભાગાકારમાં મ્યુ મેક્સિમમ, મ્યુ મેક્સિમમ કેટલા? તો બાર મેગા હર્ટ્ઝ, એટલે બાર ગુણ્યા દસની છ ઘાત. ક્લિયર? છેદ ઉડાડો, ભાગાકાર ઉડાડો, ભાગાકારનો સોલ્યુશન મેળવો અહીંયા, તો જવાબ મળશે પચીસ મીટર. સિમિલરલી દોસ્તો લેમડા મેક્સિમમ મેળવવું છે તો lambda maximum is equal to C ભાગ્યા મ્યુ મિનિમમ. સીની જગ્યાએ ત્રણ ગુણ્યા દસની આઠ, મ્યુ મિનિમમની જે વેલ્યુ સાત પોઈન્ટ પાંચ મેગા હર્ટ્ઝ, એટલે કે સાત પોઈન્ટ પાંચ ગુણ્યા દસની છ. ઓકે, ચલો ભાગાકાર કરો તો જવાબ મળશે ચાલીસ મીટર. તો તરંગ લંબાઈનો માગેલ ગાળો કેટલો મળે? તો લેમડા મિનિમમથી લેમડા મેક્સિમમ, તો પચીસ મીટરથી પચીસ મીટરથી ચાલીસ મીટર સુધીનો તરંગ લંબાઈનો ગાળો મળશે. ચલો ક્લિયર? એકદમ સિમ્પલ દાખલો છે અને પરીક્ષા માટે દોસ્તો મોસ્ટ આઈએમપી, આ દાખલો પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી કહી શકાય. ઓકે, ત્યારબાદ દોસ્તો આઠ પોઈન્ટ છ, એક વિદ્યુત ભાર તેના સરેરાશ સમતુલન સ્થાનની આસપાસ દસની નવ ઘાત હર્ટ્ઝની આવૃત્તિથી દોલન કરે છે. એક વિદ્યુત ભાર છે દોસ્તો, એના સરેરાશ સમતોલન સ્થાનની આસપાસ દસની નવ ઘાત હર્ટ્ઝની આવૃત્તિથી દોલન કરે છે. તો આ દોલક દ્વારા ઉત્પન્ન વિદ્યુત ચુંબકીય તરંગોની આવૃત્તિ કેટલી? હા, ઉદ્ભવતા તરંગ વિદ્યુત ચુંબકીય તરંગોની આવૃત્તિ દોસ્તો ઉત્પન્ન કરતા ઉદ્ગમની આવૃત્તિ જેટલી જ હોય. તો માટે અહીંયા જે દસની નવ ઘાત હર્ટ્ઝ આવૃત્તિ દોલન કરે તો વિદ્યુત ચુંબકીય તરંગની આવૃત્તિ પણ કેટલી થાય? દસની નવ ઘાત જ થાય. તો દસની નવ ઘાત હર્ટ્ઝ મળશે. તો દોસ્તો અહીંયા આવો પ્રશ્ન દાખલા સ્વરૂપે નહીં પણ એક માર્કના એમસીક્યુમાં પૂછાઈ શકે, બરાબર? તો દસની નવ ઘાત હર્ટ્ઝ આવૃત્તિ દોલન કરતા હોય તો વિદ્યુત ચુંબકીય તરંગની આવૃત્તિ પણ કેટલી હોય? દસની નવ ઘાત હર્ટ્ઝ જ હોય. સમજાય છે ને? દસની નવ ઘાત હર્ટ્ઝ જ હોય, બંનેની કેવી હોય? સમાન હોય. ચાલો ક્લિયર. ત્યારબાદ દોસ્તો આઠ પોઈન્ટ સાત, શૂન્યાવકાશમાં રહેલ હાર્મોનિક વિદ્યુત ચુંબકીય તરંગનો ભાગ હોય તેવા ચુંબકીય ક્ષેત્રનો કંપ વિસ્તાર બી જીરો આપેલો છે. બી જીરો બરાબર પાંચસો દસ નેનોટી, નેનો એટલે દસની માઇનસ નવ. ઓકે, જે તરંગનો ભાગ હોય ત્યાં વિદ્યુત ક્ષેત્રનો કંપ વિસ્તાર કેટલો હશે? દોસ્તો, આપણી વિદ્યુત ચુંબકીય તરંગોમાં લાક્ષણિકતા ભણ્યા હતા C is equal to E zero ભાગ્યા બી જીરો. મને બી જીરો દોસ્તો આપેલો છે અને મારે ઈ જીરો શોધવું છે, તો તમે સમજી શકો છો કે ઈ જીરો બરાબર બી જીરો ગુણ્યા સી થશે, રાઈટ ને? ઈ જીરો બરાબર બી જીરો ગુણ્યા સી. બી જીરોની જગ્યાએ પાંચસો દસ નેનો છે એટલે દસની માઇનસ નવ, એટલે પાંચસો દસ ગુણ્યા દસની માઇનસ નવ. અને સીની જગ્યાએ શૂન્યાવકાશની ઝડપ ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત. ક્લિયર? પાંચસો દસ ગુણ્યા ત્રણ કરો એટલે પંદરસો ત્રીસ. દસની માઇનસ નવમાંથી દસની આઠ ઘાત જશે એટલે દસની માઇનસ એક, દસની એક થશે. ત્રણ ટર્મ ડાબી બાજુ લઈ જાઓ, ઘાત વધશે તો એક પોઈન્ટ ત્રેપન ગુણ્યા દસની બે, આમ તો ત્રણ આવે પણ એક માઇનસ નીકળી તો દસની બે વોલ્ટ પ્રતિ મીટર મળશે. એક જ ટર્મ લઈ જાઓ તો એકસો ત્રેપન, એકસો ત્રેપન વોલ્ટ પ્રતિ મીટર લખી શકો અથવા વિદ્યુત ક્ષેત્રનો બીજો એસઆઈ એકમ ન્યૂટન પ્રતિ કુલમ પણ લખી શકો. તો અહીંયા જવાબ મળશે દોસ્તો ઈ જીરો બરાબર એકસો ત્રેપન ન્યૂટન પ્રતિ કુલમ. ઓકે, એકદમ સિમ્પલ દાખલો છે દોસ્તો. અને મેં તમને ફરીથી જણાવું કે જ્યારે આ લેક્ચર આપણે અત્યારે ચાલુ કર્યું ત્યારે પહેલાં જ કીધું કે સ્વાધ્યાયના દાખલા બહુ જ નાના છે, તરત આવડી જાય એવા છે, કંઈ જ હાર્ડ નથી. બરાબર? તો તમે જોઈ શકો છો કેટલા નાના નાના દાખલા છે, તમે જોઈ શકો છો. બરાબર? એના પછી દોસ્તો આઠ પોઈન્ટ આઠ. હવે દોસ્તો આપણે બે જ દાખલા બાકી છે, આઠ પોઈન્ટ આઠ અને આઠ પોઈન્ટ નવ. કોકને એમ થશે કે સાહેબ પછી બીજા દસથી પંદર છે, તો એ અભ્યાસક્રમમાં કેન્સલ કરેલ છે. ત્રીસ ટકા અભ્યાસક્રમ કાપ્યો, એમાં કેન્સલ કરેલ છે, એટલે આપણે આઠ પોઈન્ટ નવ સુધી જ તૈયાર કરવાના છે. ધારો કે આઠમા નંબરની રકમ એવું કહે છે દોસ્તો કે ધારો કે એક વિદ્યુત ચુંબકીય તરંગના વિદ્યુત ક્ષેત્રનો કંપ વિસ્તાર ઈ જીરો આપેલો છે. કેટલો આપેલો છે? તો એકસો વીસ ન્યૂટન પ્રતિ કુલમ, અને એની આવૃત્તિ આપેલી છે પચાસ મેગા હર્ટ્ઝ. તો તમને શોધવાનું કીધું, બી જીરો શોધો, ઓમેગા શોધો, કે અને લેમડા શોધો અને ઈ અને બી માટેના સૂત્રો. દોસ્તો આવું આપણે એક ઉદાહરણ શીખ્યા હતા, જો તમને યાદ હોય તો. તો ચલો પહેલા આપણે સી શોધો છે, C is equal to E zero ભાગ્યા બી જીરો. હમણાં આગળના દાખલામાં જ આપણે જોયું. તો બી જીરો કરતા બનાવો, પેલામાં આપણે ઈ જીરો કરતા બનાવ્યો હતો કારણ કે ઈ જીરો શોધવાનો હતો, જ્યારે અહીંયા બી જીરો શોધવાના છે તો બી જીરો એટલે કે ચુંબકીય ક્ષેત્ર શોધવાનું જ છે. તો બી જીરો કરતા બનાવે તો ઈ જીરો ભાગ્યા સી, ઈ જીરોની વેલ્યુ એકસો વીસ અને સીની વેલ્યુ ત્રણ ગુણ્યા દસની આઠ, ભાગાકાર કરો તો એકસો વીસ ભાગ્યા ત્રણ એટલે ચાલીસ, તો ચાલીસ ગુણ્યા દસની માઇનસ આઠ, દસની આઠ ઘાત ઉપર જાય એટલે માઇનસ આઠ, એક રિમૂવ કરું તો ચાર ગુણ્યા દસની માઇનસ સાત ટેસ્લા થશે, એક શૂન્ય રિમૂવ કરું એટલે, બરાબર છે. હવે દોસ્તો જુઓ, કોણીય આવૃત્તિ ઓમેગા શોધવી છે, તો ઓમેગા બરાબર શું? તો ટુ પાઈ મ્યુ, બે એમના એમ, પાઈની જગ્યાએ ત્રણ પોઈન્ટ ચૌદ ને મ્યુની વેલ્યુ પચાસ હર્જ આપેલી છે, પણ પચાસ મેગા હર્જ આપેલી છે, તો પચાસ ગુણ્યા દસની છ થશે, બરાબર છે. તો ગુણાકાર કરશો તો જવાબ મળશે ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા દસની આઠ ઘાત રેડિયન પ્રતિ સેકન્ડ, બરાબર છે. હવે દોસ્તો ત્રીજા નંબરે આપણે શોધવાનું છે તરંગ સદિશ કે, તો C is equal to omega by K આપણું સૂત્ર છે, C is equal to omega by K. તો દોસ્તો હું કે ને કર્તા બનાવું તો K is equal to omega by C થશે. ઓમેગાની વેલ્યુ ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા દસની આઠ ઘાત, કે સીની વેલ્યુ ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત, બંનેનો ગુણોત્તર લઉં તો જવાબ મળશે એક પોઈન્ટ જીરો સુડતાલીસ રેડિયન પ્રતિ મીટર. એપ્રોક્સિમેટલી જવાબ લખું તો સાત છે તો આગળના ટર્મમાં એક ઉમેરાઈ જાય એટલે એક પોઈન્ટ જીરો પાંચ રેડિયન પ્રતિ મીટર. ત્યારબાદ દોસ્તો આપણે તરંગ લંબાઈ શોધીએ તો તરંગ લંબાઈ lambda is equal to C by mu. આ સૂત્ર દોસ્તો ઓલરેડી ઘણી બધી વખત આવી ગયા છે અને તમારે યાદ રાખવા જ પડશે. જો સૂત્ર આવડશે તો દાખલા આવડશે, બરાબર છે. તો સીની જગ્યાએ લખીશ ત્રણ ગુણ્યા દસની આઠ અને મ્યુની જગ્યાએ પચાસ ગુણ્યા દસની છ આપેલા છે ને, ઓકે. તો ગુણોત્તર લઉં તો જવાબ મળશે છ મીટર. ત્યારબાદ દોસ્તો ઈ અને બી ના સૂત્રો મેળવવાના છે. તો આપણે E is equal to E Y, E Y બરાબર E zero sine K X minus omega T J લખીએ છીએ ને. ઈ વાય ઈ જીરોની જગ્યાએ એકસો વીસ, સાઇનના સાઇન, કૌંસની અંદર કેની જગ્યાએ એક પોઈન્ટ જીરો પાંચ, એક્સ એમ નાઇન માઇનસ ઓમેગાની જગ્યાએ ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા દસની આઠ ઘાત ટી કૌંસ પૂરો જે વોલ્ટ પ્રતિ મીટર. ખાલી આ સૂત્ર ફોર્મું યાદ જ રાખવાનું છે. E zero sine K X minus omega T, જે વિદ્યુત ચુંબકીય તરંગોની લાક્ષણિકતા, એમાં બીજા નંબરની લાક્ષણિકતા હતી, એની અંદર આ સૂત્ર આવી ગયું છે. સિમિલરલી દોસ્તો બી માટે લખું તો B is equal to B Z અને એના બરાબર B zero sine K X minus omega T K. B જીરોની જગ્યાએ ચાર ગુણ્યા દસની માઇનસ સાત, સાઇન એમ નાઇન, કેની જગ્યાએ એક પોઈન્ટ જીરો પાંચ એક્સ માઇનસ ઓમેગાની જગ્યાએ ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા દસની આઠ ઘાત ટી કૌંસ પૂરો સદિશ તરીકે કે, એકમ ટેસ્લા. ક્લિયર? તો દોસ્તો આમ આપણે આઠ પોઈન્ટ આઠ ઉદાહરણ થોડું ભલે લાંબુ કહેવાય થોડુંક જ, પણ આવડી જાય એવું છે, તરત આવડી જાય એવું છે, કંઈ જ હાર્ડ નથી દોસ્તો. તો આપણે આમ સોરી સ્વાધ્યાયનો દાખલા આઠમો પણ પૂરો કર્યો અને છેલ્લો દાખલો છે આપણે દોસ્તો સ્વાધ્યાયનો આઠ પોઈન્ટ નવ.
પુસ્તકમાં વિદ્યુત ચુંબકીય વર્ણપટના જુદા જુદા ભાગની શબ્દાવલી આપેલ છે. ઈ બરાબર એચ એચ મ્યુ વિકિરણ ઉર્જાનો જથ્થો ફોટોન માટે નો ઉપયોગ કરવાનો અને વિદ્યુત ચુંબકીય વર્ણપટના જુદા જુદા ભાગની ફોટોન ઉર્જા ઇલેક્ટ્રોવોલ્ટ એકમમાં મેળવો. તમે જે આ જુદા જુદા ક્રમની ફોટોન ઉર્જા મેળવો છો તે કેવી રીતે વિદ્યુત ચુંબકીય વિકિરણના જુદા જુદા સ્ત્રોત સાથે સંબંધ ધરાવે છે એ જોવાનું છે. એચની વેલ્યુ ખબર જ છે દોસ્તો, છ પોઈન્ટ છસો પચીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ અને મ્યુની વેલ્યુ. હવે દોસ્તો આપણે વિદ્યુત ચુંબકીય વર્ણપટ જે દોર્યો તેમાં રેડિયો તરંગની આવૃત્તિ કેટલી હતી? તો મ્યુ is equal to ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત. રેડિયો તરંગની આવૃત્તિ હતી મ્યુ બરાબર ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત. મેં તમને એવા ટાઈમે ચલાવતા કીધું હતું, રેડિયો તરંગો, પાર રક્ત તરંગો, દ્રશ્ય પ્રકાશના વિભાગના તરંગો, એની તરંગ લંબાઈ દોસ્તો આપણે યાદ રાખવી પડશે. મેં તમને એવા ટાઈમે જ કીધું હતું, બરાબર, કારણ કે જરૂર પડશે જ. તો અહીંયા મ્યુ બરાબર ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત, તો ઈ બરાબર એચ મ્યુ, એચની વેલ્યુ મૂકું છ પોઈન્ટ છસો પચીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ, મ્યુની વેલ્યુ ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત, ગુણાકાર કરું તો ઓગણીસ પોઈન્ટ અઠ્ઠાણું ગુણ્યા દસની માઇનસ છવ્વીસ. હજી એને ઇલેક્ટ્રોવોલ્ટમાં ફેરવવા માટે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ વડે ભાગવા પડે, તો ઓગણીસ પોઈન્ટ અઠ્યાસી ભાગ્યા એક પોઈન્ટ છ, જવાબ મળશે બાર પોઈન્ટ બેતાલીસ ગુણ્યા દસની માઇનસ સાત, એટલે એક પોઈન્ટ બસો બેતાલીસ ગુણ્યા દસની માઇનસ છ ઇલેક્ટ્રોવોલ્ટ. આમ દોલન ગતિ કરતો વિદ્યુત ભાર ઉપરોક્ત વિકિરણનું શું છે? તો ઉદ્ગમ છે. એ જ રીતે દોસ્તો ઇન્ફ્રારેડ વિભાગ માટે જોવામાં આવે તો મ્યુની વેલ્યુ દસની તેર ઘાત હર્ટ્ઝ, પ્રોસેસ ઈની એ જ ઈ બરાબર એચ મ્યુ, એચની જગ્યાએ છ પોઈન્ટ છસો પચીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ ગુણ્યા દસની તેર, એટલે જવાબ મળશે છ પોઈન્ટ છસો પચીસ ગુણ્યા દસની માઇનસ એકવીસ. ઇલેક્ટ્રોવોલ્ટમાં ફેરવવા માટે પાછો એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ વડે ભાગો, એટલે જવાબ મળશે ચાર પોઈન્ટ એકસો એકતાલીસ ગુણ્યા દસની માઇનસ બે ઇલેક્ટ્રોવોલ્ટ. તો આમાં કહેવાય પરમાણ્વીય અને આણ્વીય ઉત્તેજના દ્વારા ઉપરોક્ત વિકિરણ મળે છે. ત્રીજા નંબરે દોસ્તો દ્રશ્ય વિભાગ માટે આવે તો મ્યુની વેલ્યુ છ ગુણ્યા દસની ચૌદ ઘાત હર્ટ્ઝ. જો આ વેલ્યુ આવડશે એટલે તરત દાખલો આવડી જાય પાછો કે ઈ બરાબર એચ મ્યુ, એચની જગ્યાએ છ પોઈન્ટ છસો પચીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ, મ્યુની વેલ્યુ છ ગુણ્યા દસની ચૌદ, ગુણાકાર કરો ત્રણ પોઈન્ટ નવસો પંચોતેર ગુણ્યા દસની માઇનસ ઓગણીસ જૂલ. એને ઇલેક્ટ્રોવોલ્ટમાં ફેરવવા માટે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ વડે ભાગો તો જવાબ મળશે બે પોઈન્ટ ચારસો ચોર્યાસી ઇલેક્ટ્રોવોલ્ટ, જે પરમાણુમાં વેલેન્સ ઇલેક્ટ્રોન સંક્રાંતિ માટે ઉપરોક્ત વિકિરણનું ઉદ્ગમ છે. આગળ અલ્ટ્રાવાયોલેટ વિભાગમાં જોઈએ તો દોસ્તો મ્યુની વેલ્યુ દસની પંદર ઘાત હર્ટ્ઝ, તો ઈ બરાબર એચ મ્યુ, એચની જગ્યાએ છ પોઈન્ટ છસો પચીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ, મ્યુના દસની પંદર, બંનેનો ગુણાકાર કરીએ છ પોઈન્ટ છસો પચીસ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ, એને એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ વડે ભાગો તો જવાબ મળે ચાર પોઈન્ટ એકસો એકતાલીસ ઇલેક્ટ્રોવોલ્ટ, જે ઉત્તેજિત પરમાણુ દ્વારા ઉપરનું ઉપરોક્ત વિકિરણ મળે. આગળ ક્ષ ક્ષ કિરણો માટે જોઈએ તો ત્રણ ગુણ્યા દસની અઢાર ઘાત, એની એ જ પ્રોસેસ દોસ્તો. તો છ પોઈન્ટ છસો પચીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ ગુણ્યા દસની અઢાર ગુણાકાર કરું, જવાબ મળે એક પોઈન્ટ નવસો અઠ્યાસી ગુણ્યા દસની માઇનસ પંદર. એને એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ વડે ભાગું તો એક પોઈન્ટ બસો બેતાલીસ ગુણ્યા દસની ચાર ઘાત ઇલેક્ટ્રોવોલ્ટ મળે, જે પ્રચંડ વેગથી ગતિ કરતો ઇલેક્ટ્રોન અથડામણ દરમિયાન એકાએક પોતાની ગતિ ઉર્જા શું કરે? ગુમાઈ દે અને એનાથી લીધે ઉપરોક્ત વિકિરણનું ઉત્સર્જન કરે. અને છેલ્લા નંબરે દોસ્તો ગામા કિરણો, મ્યુ is equal to ત્રણ ગુણ્યા દસની વીસ ઘાત, ગુણાકાર કરો તો E is equal to H mu, એચની જગ્યાએ છ પોઈન્ટ છસો પચીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ, મ્યુની વેલ્યુ ત્રણ ગુણ્યા દસની વીસ, ગુણાકાર કરતા જવાબ મળે એક પોઈન્ટ નવસો અઠ્યાસી ગુણ્યા દસની માઇનસ તેર. એને એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ વડે ભાગું તો જવાબ મળશે એક પોઈન્ટ બસો બેતાલીસ ગુણ્યા દસની છ ઘાત ઇલેક્ટ્રોવોલ્ટ, જે તમને ઉત્તેજિત રેડિયો એક્ટિવ ન્યુક્લિયસમાં ઉપરોક્ત વિકિરણનું ઉદ્ગમ છે. ક્લિયર દોસ્તો? તો આ સાથે આપણું આ ચેપ્ટર શું થાય છે? પૂરું થાય છે. બરાબર? આમ દોસ્તો આજે અગિયાર તારીખ, અગિયારમો મહિનો અને અગિયારસ ના દિવસે આપણે ધોરણ બાર સાયન્સ ભૌતિક વિજ્ઞાન ના ચેપ્ટરનો પહેલો ભાગ સંપૂર્ણપણે સીપી એજ્યુકેશનના માધ્યમથી પૂરો કર્યો. દોસ્તો, તમે બહુ સારી રીતે ભણ્યા હશો, તમે બધા વિડીયો સારી રીતે જોયા છે, હોમવર્ક પણ કર્યું હશે, ઓકે, તૈયારી પણ તમારી ચાલુ હશે એવી હું આશા રાખું. દોસ્તો, દિવાળીનો હવે ટાઈમ આવી રહ્યો છે, દિવાળીનો ટાઈમ આવી જ ગયો છે એમ કહું ચાલે. તમારું સ્વાસ્થ્ય સાચવજો દોસ્તો, અને ઘરે રહીને દોસ્તો જેમ બને એમ વધારે મહેનત કરો. આ તમારું અમૂલ્ય વર્ષ કહેવાય અને હવે તો વર્ષ નહીં પણ ખાલી મહિનાઓ જ બાકી છે. તો દોસ્તો તન તોડ મહેનત કરો અને એક વખત વિડીયો જોયા પછી બીજી વખત જુઓ, ફરીથી જોવાનું ચાલુ કરો. આપણે સીપી એજ્યુકેશનમાં જે વિડીયો મૂક્યા છે એમાં એક પણ વિડીયો હટાયા નથી. તમે સીપી એજ્યુકેશન યુટ્યુબમાં જઈ સીપી એજ્યુકેશન સર્ચ મારો અને એમાં સીપી એજ્યુકેશનમાં જઈ ઉપરના ફ્રન્ટ લાઇનની અંદર જે તમને પ્લે લિસ્ટ નામનું ઓપ્શન છે અને પ્લે લિસ્ટ નામના ઓપ્શન ઉપર ક્લિક આપો એટલે નીચે તમને અહીંયાથી બતાવી દેશે કે ધોરણ બાર સાયન્સનું ચેપ્ટર નંબર ત્રીજું, ચોથું, પાંચમું. ત્રીજા નંબર ઉપર ક્લિક આપો, ત્રીજા નંબરના બધા ભાગ સત્યાવીસ સત્યાવીસ ભાગ છે. ચોથા નંબરના ચેપ્ટર ઉપર ક્લિક આપો તો એમાંય સત્યાવીસ ભાગ હશે તો સત્યાવીસ સત્યાવીસ ભાગ છે. પાંચમા નંબરના ચેપ્ટર ઉપર ક્લિક આપો તો એમાં વીસ બાવીસ જે ભાગ આપણે રનિંગમાં બતાવ્યા હતા એક એક એ પણ છે. છઠ્ઠા નંબરના ચેપ્ટર, સાતમા નંબરનું ચેપ્ટર અને આઠમા નંબરના ચેપ્ટરના બધા ભાગ મૂકેલા છે. તો તમે ભલે શીખી લીધું, પણ રિવિઝન સ્વરૂપે એક વખત ઘરે ફરીથી નિહાળો, જેથી તમારું રિવિઝન થઈ જાય અને દોસ્તો તમને તમામ માહિતી મળી જાય, જે કંઈ મનમાં કન્ફ્યુઝન હોય એ પણ નીકળી જાય. તો દોસ્તો, તૈયારી કરતા રહેજો અને જો દોસ્તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, હવે આપણે ફરીથી નેક્સ્ટ લેક્ચરમાં જ્યારે મળીશું ત્યારે દોસ્તો જે સાતમા ચેપ્ટર અને આઠમા ચેપ્ટરના એમસીક્યુ બાકી છે, પહેલાં એમસીક્યુ જોઈ લઈશું અને ભાગ બે ચેપ્ટર નંબર નવ નો શુભારંભ શ્રી ગણેશાય નમઃ કરીને ચાલુ કરી દઈશું. ઓકે, તો દોસ્તો આજે અહીંયા જ રાખી, આટલે સુધી જ રાખીશું. અત્યારે બસ આટલું જ. આવજો.